અમરેલીના વડિયા પંથકમાં ધોધમાર વરસાદ પડતા ચોમાસી વાવેતરમાં ભારે નુકસાની થવા પામી છે. તો ખેતરમાં મગફળીના પાથરા પલળી ગયા હોવાથી ખેડૂતે કરેલ મહેનત એળે ગઈ છે અને મોઢે આવેલી કોડી સિલાઈ જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાવાનું સામે આવ્યું છે. હવામાન વિભાગની આગાહીના પગલે અમરેલી જિલ્લામાં સર્વત્ર સારો વરસાદ નોંધાયો છે. ત્યારે વરસાદની આગાહીને લઈને વડિયા તાલુકાના ઢુંઢિયા પીપળિયા ગામે વરસાદને લીધે ખેડૂતોના ખેતરમાં ઉભા રહેલા મગફળીના પાથરા પલળી ગયા હતા. તો મગફળીના પાથરા પલળી જતા ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. મોંઘા ભાવનું બિયારણ, ખાતર તેમજ મજૂરી સહિતની ખેડૂતોની મહેનત વરસાદને લઈને એળી ગઈ છે. તો ખેડૂતો હવે સરકાર પાસે સર્વે કરાવી અને યોગ્ય વળતર આપે તેવી માંગ કરી રહ્યા છે. અમરેલી જિલ્લામાં ખેડૂતોએ ખેતરમાંથી મગફળી કાઢી અને મગફળીના પાથરા કર્યા હતા અને ખેડૂતોને આશા હતી કે આ મગફળીના ભાવ સારા મળશે, પરંતુ અચાનક જ વરસાદ આવતા ખેતરમાં રહેલ તમામ મગફળીના પાથરા પલળી જતા ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું હતું. વરસાદના પાણીમાં પલળી ગયેલા મગફળી હવે કોઈ કામની નથી રહી, તો માલ ઢોર પણ આ મગફળી ખાઈ શકે તેમ નથી. જેથી ખેડૂતોની મહેનત ઉપર વરસાદે પાણી ફેરવી દેતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોએ જણાવ્યું હતું કે જિલ્લામાં અત્યાર સુધીમાં ક્યાંય ધીમો તો ક્યાંક ભારેથી અતિ ભારે વરસાદ પડતા કપાસ, મગફળી સહિત અન્ય ખેત પેદાશોમાં આ વર્ષે ખૂબ ફાયદો થયેલ, પરંતુ અચાનક જ ધોધમાર વરસાદ પડી જતા અને ખેતરમાં રહેલા મગફળીના પાથરા પલળી જતા મગફળીનો પાક બગડ્યો છે. ત્યારે ખેડૂતો સરકાર પાસે આશા રાખી રહ્યા છે કે સરકાર નુકસાનીનો સર્વે કરાવી ખેડૂતોને યોગ્ય વળતર આપે તેવી માંગ કરવામાં આવી રહી છે.
આજે ભારતીય કિસાન સંઘના પ્રમુખ શ્રી વિનુભાઈ રાદડિયા, કુકાવાવ વડિયા તાલુકાના પ્રમુખ. આજે અમારા ઢુંઢિયા પીપરિયાની અંદર સાહેબ ગઈ પાંચ નવ બે હજાર ચોવીસનો બપોર પછીનો ચાર થી છ નો વરસાદ અનરાધાર વરસવાથી જે આજ અમારે ખેડૂને મગફળી જે વાવેલી હતી એ મગફળી ઉપાડીને અને કમ્પ્લીટ પાથરા તૈયાર કરેલા હતા. આજ એને વરસાદને હિસાબે આજ એ લોકોની એવી પોઝિશન થઈ ગઈ છે કે તમે આજ એ ખેડૂને એક રૂપિયાનું વળતર આવે એમ નથી. આજ એને ખર્ચો કરવા માટે સમજી લો પંદર પંદર હજારનો ખર્ચો કરેલો છે વીઘે, અને આજે વીઘે એને કાંઈ હાથમાં આવવાનું નથી, નથી ઢોરનો માલ પાલો આવવાનો અથવા નથી ખેડૂતની પેદાશ આવવાની. તો સરકારશ્રીને જેમ બને એમ વહેલા વહેલી તકે સર્વે કરવા વિનંતી છે. આજ અમે સરકારશ્રી લગીન આ મેસેજ પુગાડવા અમે વિનંતી કરીએ છીએ, કારણ કે આજ ખેડૂતનો દીકરો છે એ આજે સમજી લેજો કે આકાશી રોજી ધરાવે છે. જો શિયાળો, ઉનાળો અને ચોમાસું આજ બધું વળતર બધી વાવેતર કરે છે, પણ સમજી લેજો કે એને વળતર આપવું ન આપવું એ કુદરતના હાથની વાત છે. આજ નોકરી કરતો હોય નોકરી હતો અને ત્રીસ દિવસનો મહિનો ફાઇનલ પગાર સાહેબ મળે છે, તો ખેડૂતના દીકરાને હું વાક છે? તો ક્યારેક ક્યારેક એની બરબાદી બે જાય છે, તો ખેડૂતો આત્મહત્યા કરે છે. આત્મહત્યા હું કામે કરવા જાય છે કે એની પણ બિચારા પાસે કોઈ ખાવાની કે ગદરવાની કોઈ આજે એની ક્ષમતા કુદરતે આપી નથી. એ માટે તો જેમ બને એમ સરકારશ્રીને વિનંતી છે કે જેમ બને એમ તાત્કાલિક ધ્યાન દોરવા વિનંતી છે, કારણ કે બીજે દિવસે, ત્રીજે દિવસે, ચોથે દિવસે નથી આવતા, આજે પંદર દિવસ પછી સર્વે કરવા તો ખેડૂતે ખેતર ખાલી તો ન રાખે, એ સાફ કરીને અને વાવેતર કરવાની તૈયારી કરે તો એ સ્થિતિ પર સર્વે કરવા, તો પછી ખેતરમાં હોય હું તો સરકારશ્રીને એ આપો કે ભાઈ પ્રૂફ કરીને અમે ફોટોગ્રાફ મોકલીએ તો એનું તમે માન્યતા રાખો. બસ આટલી અમારી ખેડૂતની ખેડૂત પ્રત્યે વિનંતી કરવામાં આવે છે.
નામ છે જગદીશભાઈ ડાયાભાઈ ગુણા, ગામ ઢુંઢિયા પીપરિયા. આ છ સાત દિવસ ત્યાં તડકો હતો એટલે મેં આ માંડવી ઉપાડી હતી, ઉગવા મીડી હતી અને ઉપાડી એટલે આ વરસાદ આવ્યો બહુ, પાથરાને ડૂબતો જતો હતો એવો વરસાદ બહુ આવ્યો અને આ બાટી ગઈ છે. હવે હવે આમાં કાંઈ થાય એવું જ નથી, નથી ઢોર માટે કાંઈ નાખા જેવું કે નથી અમારે કાંઈ લીધા જેવું, આમાં હાવ બાટી ગયું છે. અને આ વડિયા આખા તાલુકામાં જ આ પોઝિશન આવી થઈ ગઈ છે. હવે આમાં કાંઈ નથી થાય એમાં, અને બહાર કાઢીએ તો આમાં હવે કાંઈ હાથમાં આવે એવું છે નહીં કાંઈ, તો એમાં મજૂરી પણ સડે એમ છે. ઢોરને કાંઈ હવે નાખ્યા જેવું નથી. હવે ઢોર રાખવા એ કેમ ન રાખવા એ હવે જોવાય એવું નથી. એસી થી નેવું ટકા બધા માંડવી ઉપાડ નાખી, દસ દસ પંદર પંદર વીઘાની આ માંડવી વાવેલી છે અને પોઝિશન બધાની આ જ પરિસ્થિતિ છે. સરકાર જો આમાં કંઈક હવે પગલા ભરે તો કંઈક અમારું નિવારણ થાય. હવે બસ એટલું જ તમને વિનંતી છે.
અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.